ગઈકાલે બારડોલી ટાઉન વિસ્તારમાં બારડોલી પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે બારડોલી પોલીસ સ્ટાફમાં રહેલ મહેન એએસઆઈ મહેન્દ્રભાઈનાઓને ચોક્કસ હકીકત બાતમી મળેલી કે આસિયાના નગર વિસ્તારમાં રહેતો ઇમરાન હુસેન સૈયદ નામનો વ્યક્તિ પોતાના રહેણાંક મકાનમાં બહારથી ક્યાંયથી ગૌમાંસ લાવી એનું કટિંગ કરી અને પછી તેને છૂટક વેચાણ કરે છે. એવી ચોક્કસ હકીકતના કામે કાલે અર્લી મોર્નિંગ પોલીસ સ્ટાફના માણસો પીએસઆઈ એબી સાંબડની આગેવાનીમાં એના ઘરે રેડ માટે ગયેલા. તેઓ ત્યાં પહોંચેલા ત્યારે આ ઇમરાન પોતે કોથળામાં માંસ ભરીને તેના ઘરથી નીકળતો હતો, પણ પોલીસની ટીમને જોઈ અને પાછો ઘરમાં ઘૂસી ગયેલો અને અંદરથી ઘર બંધ કરી દીધેલું. ત્યારબાદ પોલીસની સમજાવટ અને એના કારણે એને ઘર ખોલેલું અને ઘરમાં ચેક કરતા તેના ઘરના ઉપરના ધાબામાં તેમજ એના ઘરના વચલા માળેથી અલગ અલગ માંસ કટિંગ કરેલા ટુકડાઓ મળી આવેલ હતા અને સ્થળ પરથી અન્ય એક ઈસમ રહીમ કરીમ શેખ નામનો વ્યક્તિ અને ઇમરાનના વાઈફ પણ આ ઘરે હાજર મળી આવેલ હતા અને તેઓ પોતે ત્યાં લાકડાના બે ટુકડા ઉપર માંસ કટિંગ કરતા જણાયેલ હતા અને સ્થળ પરથી માંસ કટિંગ માટેના અલગ અલગ હથિયારો પણ પોલીસને રેડ દરમિયાન મળી આવેલા હતા. અને આ જે માંસ સ્થળ પરથી મળેલ હતું તે વેટરનરી ડૉક્ટર સરકારી હોસ્પિટલનાઓને બોલાવી અને સેમ્પલ મેળવી તેને સુરત એફએસએલ ખાતે મોકલવામાં આવેલ હતા અને મોડી સાંજે એફએસએલનો રિપોર્ટ આ ગૌમાંસ હોવાનો આવતા આ ઇમરાન હુસૈન સૈયદ તથા તેના પત્ની નીલોફર અને અન્ય એક ઈસમ રહીમ કરીમ શેખ નાઓને ગુનાના કામે પોલીસે ધોરણસર અટક કરેલ છે અને જે સ્થળ પરથી ગૌમાંસ મળેલ છે તેની વજન કરતાં એકસો આશરે એકસો વીસ કિલો જેવું ગૌમાંસ કબજે કરી તેનો ધોરણસર નામદાર કોર્ટના હુકમ મુજબ નાશ કરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વપરાયેલ પોલીસ ગાડી તેમજ હથિયારો પોલીસે ગુનાના કામે કબજે કરેલ છે. ટોટલ એક લાખ એકોતેર હજાર પાંચસો ને ચાલીસનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે અને હાલ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પટેલ બારડોલી ટાઉનનાઓ ચલાવી રહેલ છે.
આગળ કોઈ ગુનામાં?
આ જે ઇમરાન હુસેન સૈયદ છે એની વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશન ટોટલ આઠ ગુનાઓ રજીસ્ટર્ડ થયેલ છે, જેમાં ચાર ગુનાઓ તો પશુ ક્રૂરતા અધિનિયમ મુજબના જ એની વિરુદ્ધમાં રજીસ્ટર્ડ થયેલ છે.